My Stride My Pride theme હેઠળ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે ફ્લેગ ઓફ થશે તેરમી આવૃત્તિ એમજી ઇન્ટરનેશનલ મેરેથોન. Vadodara ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલી ફેબ્રુઆરીએ Vadodara શહેરમાં ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન થવા જઈ રહ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેવાના છે. લગભગ એક પોઈન્ટ અગિયાર લાખ, એટલે કે એક લાખથી પણ વધારે દોડવીરોએ ભાગ લીધો છે, એટલું રજીસ્ટ્રેશન થયું છે. એમજી એમજી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન Vadodara ખાતે કરવામાં આવ્યું છે. Vadodara શહેર ફરી એક વખત દોડશે સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને સસ્ટેનેબિલિટીના સંદેશ સાથે. M G Vadodara International Marathon powered by Charge ઝોનની તેરમી આવૃત્તિ રવિવારે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે. My stride my પ્રાઇડની થીમ હેઠળ યોજનારી આ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કરશે. હાલ એક લાખ એ અગિયાર હજારથી વધુ રેકોર્ડ બ્રેકિંગ રજીસ્ટ્રેશન થયા છે. એઆઈએમએસ અને એએફઆઈ દ્વારા પ્રમાણિત આ રેસમાં કુલ ફૂલ અને હાફ મેરેથોન, દસ kilometre time run, heritage run, જવાન રન અને દિવ્યાંગ પેરાલિમ્પિક રનનો પણ સમાવેશ થાય છે. દેશ વિદેશના એલિટ દોડવીરો ભાગ લીધો છે. ભાગીદારી સાથે Vadodara મેરેથોન ફિટ ઇન્ડિયા અને વિકસિત ભારતના સંદેશને વધુ અ, મજબૂત બનાવશે.
M G Vadodara Marathon powered by Charge ઝોનનું તેરમું એડિશન પહેલી ફેબ્રુઆરીએ સવારે ફ્લેગ ઓફ થશે. આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ફ્લેગ ઓફ થનારી આપણી આ Vadodara મેરેથોનમાં આ વખતે એક લાખ દસ હજારથી વધુ પાર્ટિસિપેશન મળ્યું છે, રજિસ્ટ્રેશન થઈ ગયા છે. ફિટ ઇન્ડિયા, સ્વસ્થ ભારત, આ જે આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે એલાન અને જે એક ઝુંબેશ ઉપાડ્યો છે, તો ફિટ થવા માટે, સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટે, માનસિક રીતે બી સ્વસ્થ થવા માટે નશા મુક્તિ એક બહુ જ ક્રુશિયલ છે. તો આ વખતે આપણા પોલીસ કમિશનર શ્રી દ્વારા નશા અ, ન- નશામુક્ત ભારતનું એક સંકલ્પ, પ્લેજ લેવાનું આપણે આયોજન કર્યું છે. World Book of Records London દ્વારા આ રેકોર્ડ સ્થાપનાનું સ્થાપન આપણે પહેલી ફેબ્રુઆરીએ બધા જ જે દોડવીરો હશે એમની પાસે આ પ્લેજ લઈને લેવડાવીશું. જોડે જોડે આપણી જે Vadodara મેરેથોનનું એક ઇન્ક્લુઝિવિટીનું અપ્રોચ છે, દિવ્યાંગને આપણે ઉમેરી દીધા પહેલેથી. આ વખતે એલજીબીટીક્યુ કમ્યુનિટીને બી ગજરા રનમાં આપણે નો સમાવેશ કરીએ છીએ. આપણા આદરણીય અ, મહારાણી અ, રાધિકા રાજે ગાયકવાડની પ્રેરણાથી આ રન આપણે ચાલુ કરીએ છીએ અને સાતસો જેટલા રજિસ્ટ્રેશન આ રનમાં થઈ ગયા છે.
મેડમ, ખાસ ઓકે, ખાસ કરીને ગર્વની વાત એ છે, તમે ગઈકાલે Gujarat જાયન્ટની ટીમને મળ્યા છો, એમાંથી કોઈ પ્લેયર કે એવું કોઈ આવવાનું છે?
તો અમને એવી અ, ગઈકાલે મને અવસર મળ્યો કે આપણા જે Gujarat ના પ્લેયર્સ છે, આપણી Gujarat ની ટીમ છે, એની ક્રિકેટર્સ જોડે સંપર્ક થયો. ખૂબ જ ઉત્સાહી આપણા ઇન્ડિયન પ્લેયર્સ અને ફોરેનના પ્લેયર્સ છે. ખૂબ જ સુંદર પ્રેક્ટિસ, ખૂબ જ સુરત સુંદર ટીમ વર્ક. આ જોઈને અમે એમને આમંત્રણ આપ્યું છે અને મારી આશા છે કે એમાંથી કોઈને કોઈ તો આપણી મેરેથોનમાં આવીને બધાને પ્રેરણા આપે.
વિદેશી લોકોને ઈંડા ખાવા નહીં મળે એવું કંઈક છે જે ઈંડાનું વિદેશી પ્લેયર જે આવવાના છે. વિદેશી લોકો જે
એ લોકોને મને કોઈ ખરો મને આની કોઈ જાણ નથી.
Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન એ હું માનું છું કે Vadodara ની ઓળખ બની ગઈ છે. છેલ્લા તેર વર્ષથી સફળતાપૂર્વક આ મેરેથોનનું આયોજન થતું હોય અને જ્યાં આપ વિચાર કરો કે એક લાખ જેટલા જે રમતવીરો પોતે આ મેરેથોનમાં દોડવા માટે સવારે પાંચ વાગે આવી જતા હોય, જે પ્રકારે સંસ્કારી નગરી અને સાંસ્કૃતિક નગરી Vadodara ની અંદર વિદેશથી લોકો ગરબા રમવા માટે આવતા હોય, ત્યારે એવા સમયમાં હવે મેરેથોનની અંદર પણ એક કહેવાય કે રમતગમતની નગરી, વિદેશથી લોકો મેરેથોન દોડવા માટે આવી રહ્યા હોય ત્યારે Vadodara મેરેથોનની સમગ્ર ટીમને હું હાર્દિક અભિનંદન, શુભેચ્છાઓ પાઠવું છું. અને આ જ રીતે તમામ Vadodara ના નગરજનોને પણ હું વિનંતી કરું છું કે આવો આદરણીય વડાપ્રધાનશ્રીનો જે ફિટ ઇન્ડિયાનો સંદેશ છે એને ચરિતાર્થ કરતું આપણે સૌ સાથે મળી અને આ Vadodara મેરેથોનની અંદર દોડીએ.
My run my પ્રાઇડની જે આખી રન થઈ રહી છે, જેની અંદર ઘણા બધા સ્ટેક હોલ્ડર્સ પણ છે, મ્યુનિસિપલ કોર્પોરેશન, પછી જિલ્લા વહીવટી તંત્ર, સાથે સાથે પોલીસ તંત્ર અને અહીંયાના આયોજકો, બધા એક સાથે સાથે મળી અને એક આ આયોજન ખૂબ સારી રીતે પાર પડે એ માટે પોલીસે પણ એના જરૂરી બંદોબસ્ત રાખેલા છે. બહારથી પણ પોલીસ બંદોબસ્ત બોલાવેલો છે. સાથે સાથે સભા સ્થળમાં વીવીઆઈપી મુવમેન્ટ પણ છે, પાર્કિંગમાં પણ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને એનું સઘન ચેકિંગ પણ ચાલે છે. લગભગ ત્રણ વખત રૂટનું રિહર્સલ પણ થઈ ચૂકી છે અને સાથે સાથે પોલીસ કર્મચારી અને ટ્રાફિક કર્મચારી અને અમારા ડ્રોન કેમેરા એ બધાનું પણ અંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અમારા પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબે આ વખતે નશામુક્ત Vadodara અભિયાન ચલાવી રહ્યા છે, જેની અંદર આ પ્લેજ પણ લેવડાવવાના છે. એટલે પોલીસ તરફથી પણ કમ્યુનિટી પોલીસિંગની સાથે સાથે સુરક્ષાને પણ ધ્યાને રાખીને બધા આયોજન કરવામાં આવેલા છે.
મેડમ, આટલું મોટું આયોજન છે, ટ્રાફિક નડે ને લોકોને હેરાનગતિ ન થાય એ માટે કોઈ આયોજન, કેટલી પોલીસ આમાં તૈનાત રહેવાની છે?
આ આની અંદર જે ઓલ્ટરનેટ રૂટ છે એનું અમારી પોલીસની વેબસાઇટમાં પણ મૂકવામાં આવેલું છે. આપણા માધ્યમ દ્વારા પણ કહેવામાં આવ્યું કે ઘણા જાહેરનામા પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે. જાહેરનામાનું આપણે પાલન કરીએ, કયા કયા રૂટ ક્લોઝ છે, કયા કયા રૂટ ચાલુ છે, એ આપના માધ્યમ દ્વારા પણ બહોળી પ્રસિદ્ધિ થાય તો લોકોને કંઈ અગવડ ના પડે, ટ્રાફિક જામના પ્રશ્નો ના થાય. કોઈક એવા ઇમરજન્સી કોરિડોર છે એ પણ અમે ચાલુ રાખવાના છીએ કે કોઈ એમ્બ્યુલન્સ જઈ રહી છે, કોઈ કોઈ એવા એક્સિડન્ટ થઈ ગયું છે તો એક ટ્રાફિક પોલીસને એ પણ અવેર છે અને એના માટે ઇમરજન્સી કોરિડોર અને એક્ઝિટ રૂટ પણ અમે લોકો બનાવેલા છે.
पहली तारीख को, पहली फरवरी को जो Vadodara मैराथन का थर्टींथ एडिशन हो रहा है, उसमें इस बार अ, एक गजरा रन का भी एक आयोजन है। ये एक नया अ, एक पहल है जो Vadodara मैराथन ने हमें अ, सौंपी है और अ, श्री महारानी चिमनाबाई अ, स्त्री उद्योगालय बहुत आभारी है Vadodara मैराथन का कि एक अ, गजरा रन जो inclusivity, women empowerment, mental health के लिए अ, एक पहल है, उसका एक, अ, एक प्रयास हम अ, Vadodara मैराथन में भी लाएंगे। ये पहली बार एक इंक्लूसिविटी का अ, मुद्दा Vadodara मैराथन में होगा। Gujarat में ये पहली बार एक इंक्लूसिविटी रन एक मैराथन में इंट्रोड्यूस किया जाएगा और मैं बहुत आभारी हूँ Vadodara मैराथन।